જૂનાગઢના ભવનાથ મંદિરમાં વહીવટદારનું શાસન આવ્યા બાદ આજે વિધિવત રીતે સરકારના નિમાયેલા વહીવટદારને પોતાનો ચાર્જ સંભાળી લીધો છે. ત્યારે ગઈકાલે મહેશગીરી બાપુએ પણ સરકારના નિર્ણયને આવકારીને કહ્યું કે તેઓ આજે ભવનાથ દાદાનો લોટો જલ અર્પણ કરવા માટે જશે તેવી જાહેરાત કરી. તે મુજબ ભવનાથ દાદાને જલનો લોટો અર્પણ કરી તેઓ એક પ્રેસ કોન્ફરન્સ પણ સંબોધન કર્યું હતું.
કે અથવા તો કોઈ પૂજારી બનવા માટે એવા બધા દાવા કરવાના હશે, પણ હું એમ કહું છું કે આ બધું ન કરવું જોઈએ. હવે હવે છોડી દેવું જોઈએ, કેમ કે પછી હું બહુ આગળ જવાનો છું અને મારા પાસે શું શું કાગળો, શું શું મટીરિયલ છે એનું ખબર નથી કોઈને. સમય આવતા એક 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 હું કાઢીશ.
બાપુ, જોવા જાય તો મંદિરની જે પૂજા અર્ચના છે, જે પૂજા આરતી છે બાપુ, એના માટે આપ કેવા પગલાં?
જો એક વાત કહું, હરિગીરી હતા, એના પેલા રમેશગીરી હતા, તનસુખગીરી બાપુ હતા અને કેટલાય મહંતો હતા. મહંત સંન્યાસી હોય છે, એમાં કોઈ ના નથી. ગુરુ શિષ્ય પરંપરા એમાં લખેલી છે, એમાં કોઈ ના નથી. બ્રાહ્મણ પૂજા કરતા હતા, સંન્યાસી પૂજા કરતા હતા, આ બધું ચાલ્યું આવતું તો ચાલુ રહેશે.
અખાડા ઉપર જે હરિગીરીનો કબજાની વાત છે એને લઈને કે ભાઈ સંતોનો જે હોવું જોઈએ એમ જગ્યાએ હરિગીરી જે કબજો કર્યો.
એની તો વાત મેં કરી જ ને, સંરક્ષક જે છે એ પદ સંરક્ષકનો પદ હોય જ નહીં. સંરક્ષક એણે અનૈતિકતાથી પોતાને બનાવ્યો છે. દત્તાત્રેય ભગવાન અખાડાના સંરક્ષક છે અને એક પદ ઉપર કાયમ માટે અખાડામાં ક્યારેય કોઈ પહેલા ભૂતકાળમાં રહ્યું નથી અને અનૈતિકતાથી ત્યાં પોતાને રાખ્યા છે.
આનું રિપોર્ટિંગ અખાડામાં થશે બધું?
અખાડામાં મેં તમને કર્યું એ રિપોર્ટિંગ. આમાં તમે કહો ભાઈ, અત્યારે અખાડામાં કેવું છે, જજ ઈ, વકીલ એના, બધું એનું.
અંબાજી અને ભવનાથ,
એટલે હવે પછી નવો કોઈ પંચ આવે ને કોઈ સુરા જાગે તો ચોક્કસ થશે. જગાડવાનું કામ હું કરી રહ્યો છું.
અંબાજી અને ભવનાથ બંને મંદિરમાં છે એમાં વહીવટદાર શાસન છે.
કનૈયાગીરી બાબુ,
અંબાજી મંદિરમાં પણ નિયમિત પગાર નથી થતા. એક બાજુ સરકારી અધિકારીઓને ત્યાં અરજદારો છે એના, કારણ કે એની ઉપર કામનો બોજો છે. આવા સમયે મંદિરની જવાબદારી સોંપવામાં આવી છે તો શું થશે?
જો એક વાત એક એક વાત તમને કહું કે ઘણી વખતે શું હોય, તમે જોયું હશે કે રેશન કાર્ડમાં એવા પણ લોકો ઘૂસી જતા હોય જે સદ્ધર છે, જે સદ્ધર છે કે ભાઈ અમને આપો કંઈક, અમને આપો. તો એવી રીતના સરકાર જ્યારે વહીવટ કરે તો ખોટા લોકો પણ અમે પગારદાર અને અમારો હક લાગે ને એવું બધું હોય, એટલે સરકારને તપાસવામાં ચકાસવામાં સમય જોતો હોય ત્યારે આવી ફરિયાદો આવતું હોય. હું એમ કહું કે આવી ફરિયાદોને ગણકારવી ન જોઈએ. સરકાર હશે તો ચોપડે બરાબર હિસાબ થશે અને નવો મહંત આવશે તો એને બરાબર સોંપી શકે. ખોટા માણસો ઘૂસી જશે એ પણ સરકારની જવાબદારી છે. એટલે સરકારને જે જે નિર્ણય લેવાના હોય સરકાર લેતી હોય છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.